ટાઇટલ હેલો જિંદગી કેટેગરી રોમાંસ સ્ટોરી નીરવની ગાડી એકદમ ધીમી ગતિએ આગળ જઈ રહી હતી કઈ દિશામાં જઈ રહી હતી એની ખુદ તેને પણ ખબર ન હતી નીરવ ઘણીવાર આમ ઉદાસ થઈને ક્યાંક દૂર દૂર લાંબા રસ્તા પર નીકળી જતો જેની મંજિલ ખુદ એને પણ ખબર ના હોય એના એક હાથમાં સિગરેટ અને બીજા હાથમાં ગાડીનું સ્ટેરિંગ હતું એના અંતરની ઉદાસીનો ગાડી સાથે તાલમેલ ચાલી ગયો હતો ગાડીમાં એની મનપસંદ જગજીત ગઝલ ચાલી રહી હતી ઇધર કા થા ઉધર કે હમ હે ગીત ગણગણતા એ ભૂતકાળમાં સરી પડ્યો હંમેશની જેમ સ્મૃતિનો ચહેરો એની આંખ સામે તરી આવ્યો જીવનથી ભરપૂર એની ઊંડી આંખો જેમાં નીરવ કેટલી વાર ડૂબી જતો સમય ક્યાં નીકળી જતો એની એને ખબર પણ ન પડતી ક્યારેક તો કોઈ શબ્દોની જરૂર પણ ન પડતી માત્ર એકબીજાનો સાથ અને હાથમાં હાથ લઈને બંને ક્યાંક દૂર નીકળી જતા એવા રસ્તાઓ પર ના હોય બસ માત્ર એકબીજાનો સાથ સ્મૃતિ સાથેની એ પહેલી મુલાકાત પછી મિત્રતા અને પછી પ્રેમ હજી જાણે કાલની જો વાત હોય એમ લાગતું નીરવ ખૂબ સરસ ગાતો અને કોલેજની મ્યુઝિક ઇવેન્ટિંગનો રોકસ્ટાર બની જતો એનો સુરીલા અવાજની દિવાની સ્મૃતિનો ઓડિયન્સ પહેલી હરોળમાં બેસી

પણ કોલેજ કાળ પૂરો હતા બંનેની સપનાની દુનિયાનો અંત આવી ગયો અને જિંદગીની વાસ્તવિકતાનો સામનો થઈ ગયો બંને રૂઢિચુસ્ત પરિવારમાંથી જ હતા જ્યાં રીત રિવાજ અને પરંપરાનું મહત્વ હતું બંનેની જ્ઞાતિ અલગ હોવાથી તેના પરિવારોએ એની કેટલીય કોશિશ પછી તેના સંબંધ પર મોહર લગાવવા રાજી થયા હતા નીરવને હજી યાદ છે સ્મૃતિ સાથેની એ મુલાકાત સફેદ સલવાર કોમીજ અને લાલ દુપટ્ટામાં સજ્જ સ્મૃતિ જ્યારે પવનમાં લહેરાતા લાંબા વાળને સવારથી નીરવ સામે આવીને ઊભી રહી અને નીરવ એની આંખો સામે જોઈ રહ્યો સ્મૃતિની એ છબી તેણે પોતાની આંખોના કેમેરાથી ક્લિક કરીને પોતાના દિલમાં ફ્રેમ કરીને સજાવી દીધી સ્મૃતિ જ્યારે જતી રહી નીરવ દૂર દૂર સુધી એને જોતો રહ્યો ધીરે ધીરે એ દુનિયાની ભીડમાં અદ્રશ્ય થઈ ગઈ અને એનો ભૂતકાળ બની ગઈ પાંચ વર્ષ વીતી ગયા એ વાતને અને પછી તો ઘણું બધું બની ગયું નિરવના વિરાન થયેલા જીવન પણ એનું મન તો ત્યાં જ થંભી ગયું હતું જીવનના એજ મોડ પર જ્યાંથી બંને અલગ થયા હતા મોબાઈલની રિંગટોન અવાજ સાંભળીને નીરવ એકદમ એ ચોંકીને વર્તમાનમાં આવી ગયો એની પત્ની પત્ની કેદકીનો ફોન હતો કેદકી ઉતાવળ અવાજે બોલી રહી હતી નીરવ ક્યાં છે તો તને યાદ તો છે ને જ્યારે આપણે ગોલ્ડન ક્લબ રિસોર્ટ જવાનો પ્લાન બનાવ્યો છે ગોલ્ડન ક્લબ રિસોર્ટનું નામ પડતા જ નીરવના હૃદયના ધબકારા ચૂકી ગયા સ્મૃતિ સાથેની એ કોલેજની પિકનિક યાદ આવી ગઈ કેટલી એ ભૂતકાળની યાદોની દફન હતી ત્યાં પણ કેદકીની ઈચ્છાને માન આપીને એ ત્યાં બે દિવસ માટે જવા રાજી થયો હતો એણે એકદમ ઠંડા અવાજે જવાબ આપ્યો હા હા યાદ કેમ ના હોય બસ જ પહોંચ્યો છું કહીને અને ગાડી પોતાના ઘર તરફ વાળી સાંજ સુધી નીરવ અને કેતકી શહેરથી દૂર પર્વતોના વચ્ચે વસેલા ગોલ્ડન ક્લબ રિસોર્ટમાં પહોંચી ગયા ત્યાં પહોંચતા જ નીરવનું મન એકદમ ભારે થઈ ગયું હતું ભૂતકાળની યાદો એના મન પર હાવી થઈ ગઈ ગાડી પાર્ક કરીને બંને રિસેપ્શન તરફ ગયા અને રૂમની ચાવી લીધી કેતકી ચાવી લઈને રૂમ તરફ ગઈ અને નીરવ પાર્કિંગમાં સામાન લેવા માટે ગયો પાંચ વર્ષમાં રિસોર્ટમાં કંઈ ખાસ બદલાયું ન હતું ત્યાં પહોંચતા નિરવને યાદ આવી ગયું કે પાર્કિંગ પાસે એક ગાર્ડન હતું જ્યાં ખૂણામાં એક હિંચકો હતો એ હિંચકા પર બેસીને કોલેજ પિકનિક એક સાંજ એણે સ્મૃતિ સાથે વિતાવી હતી બંને કલાકો સુધી વાતો કરતા કેવા એકબીજાના ખોવાઈને ભવિષ્યના સુંદર સપના જોઈ રહ્યા હતા નીરવ મન અજાણતા જ એ દિશામાં જવા ખેંચાયું ત્યાં જઈને એને દૂરથી નજર કરી એના પગ નીચેથી જમીન ખસી ગઈ એ જગ્યા પર સ્મૃતિ બેઠેલી દેખાઈ દુનિયાની ભીડથી બેખબર સ્મૃતિ એના પતિ સાથે વાતોમાં મશગુલ હતી સફેદ રંગની ટી શર્ટ ભૂરા જીન્સની પેન્ટ અને શોર્ટ હેરમાં સ્મૃતિ કેટલીક અલગ લાગી રહી હતી એના મન મનમાં વસેલી સ્મૃતિની છબી કરતાં બિલકુલ અલગ એકદમ નવા જ રૂપમાં હતી એ દૂરથી એને ભાસ થયો જાણે સ્મૃતિની નજર પણ એના પર પડી અને એ ધીરેથી ત્યાંથી ખસી ગયો એનું ભારી થયેલું મન કેટલાય વિચારોથી ઘેરાઈ ગયું એને થયું કે શું એ ખરેખર સ્મૃતિ જ હતી ને કેટલી બદલાઈ ગઈ હતી એ શું મને ભૂલી ગઈ હશે રૂમમાં પહોંચતા જ પછી નીરવ અને કેતકી ફ્રેશ થઈને નીચે લટાર મારવા નીકળ્યા રિસોર્ટનું વાતાવરણ એકદમ ખુશનુમાં હતું ચારે બાજુ લાઇટનિંગ ડેકોરેશન અને વચ્ચે લોનમાં લાઈવ મ્યુઝિક ચાલી રહ્યું હતું કેટલાય લોકો ત્યાં મ્યુઝિક પર ઝૂમી રહ્યા હતા બધા પોતાની દુનિયામાં મસ્ત હતા શહેરની ભીડભાડથી દૂર પહાડો વચ્ચે વચ્ચેલા રિસોર્ટમાં લોકો પોતાને રિચાર્જ કરી રહ્યા હતા કેતકી પણ એક અલગ જ દુનિયામાં પહોંચી ગઈ હતી અને નીરવ નીરવના મગજમાં એ જ કશમકશ ચાલી હતી શું ખરેખર સ્મૃતિ જ હતી એની નજર ચારે બાજુ સ્મૃતિને શોધવા માંડી એના એક હાથમાં સિગરેટ અને બીજા હાથમાં કેદકીનો હતો અને નજર ચાલતા ચાલતા આજુબાજુ દોડી રહી હતી અચાનક એની નજર દૂર ફૂલોનમાં સ્મૃતિ પર પડી સ્મૃતિ એના પતિ સાથે ડાન્સ કરતા કરતાં વાતોમાં મ્યસ્ત હળવી પળો માણી રહી હતી એણે પણ કદાચ એને દૂરથી જોઈ લીધો હોય એવા અહેસાસથી એ વ્યાકુળ થઈ ગયો એક ક્ષણ માટે બંનેની નજર મળી અને તરત જ કેતકી નીરવનો હાથ ખેંચી એને બીજી દિશામાં લઈ ગઈ જોત જોતામાં રાતનો સમય થઈ ગયો કેતકી થાકીને રૂમમાં જઈને આરામ કરી રહી હતી નીરવ હાથમાં સિગરેટ લઈને નીચે લટાર મારવા નીકળ્યો એના મનમાં ઊંડી અસર હતી કે ક્યાંક કદાચ સ્મૃતિ દેખાઈ જાય એનું મન જાણે અજાણે ગાર્ડનમાં હિંચકા તરફ ખેંચાઈ ગયું ત્યાં જઈને જોયું તો એ સ્તબ્ધ થઈ ગયો ત્યાં સ્મૃતિ બેઠી હતી જાણે એની જ રાહ જોઈ રહી હોય એમ જાણે એને વિશ્વાસ હોય કે નીરવ ત્યાં આવશે જ ચહેરા પર તાજગી અને આંખોમાં ચમક સાથે નીરવ ને જોઈને બોલે હાય નીરવ ધ્રુજતા અવાજે નીરવ જવાબ આપ્યો હાય એના ચહેરા પરની ઉદાસી આંખોમાં વિરાની અને

આપણે પણ એ જ તો કર્યું હતું પાંચ વર્ષ પહેલાં એકબીજાથી છૂટા પડતા વખતે જીવનમાં આગળ વધીને ખુશ રહેવાનું વચન આપ્યું હતું એકબીજાને બસ તને આપેલું એ વચન તો નિભાવી રહી છું પણ તું તો લાગે છે ત્યાંનો ત્યાં જ રહી ગયો જ્યાંથી આપણે બંને છૂટા પડ્યા હતા કોલેજની એ સુંદર યાદો હવે ભૂતકાળ બની ગઈ છે હવે આપણે બંને આપણા વર્તમાન સાથે બંધાયેલા છીએ ભૂતકાળને વર્તમાનના સંબંધ પર હાવી થવા દેવું એ પ્રેમ નથી એ તો પલાયન વાત છે બેફાઈ છે વર્તમાન સાથેની તું કદાચ સમજી ગયો હશે કે હું શું કહેવા માંગુ છું નીરવ સ્મૃતિની વાત સાંભળતા જ રહ્યો એને થયું કે સ્મૃતિ કેટલું સાચું બોલી રહી છે ખરેખર બદલાઈ ગઈ હતી પહેલા કરતા વધારે સમજદાર વધારે મેચ્યોર ઓલ ધ બેસ્ટ તારી તારી નવી જિંદગી રાહ જોઈ રહી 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 છે સ્મિત આપીને સ્મૃતિ ત્યાંથી જતી અને એને જોતો જ ગયો એ રાતે એ મોડી સુધી વિચારતો રહ્યો સ્મૃતિની એ અચાનક મુલાકાતથી જાણે એનું મન એકદમ હળવું થઈ ગયું જેમ તેમ એનું ગૂંચવાયેલું મન જૂના અને નવા સંબંધોની બાદબાકી અને સરવાળા કરતું ગયું એમ જાણે ઉકેલ આવતો ગયો

દૂરથી ગાડીમાં સ્મૃતિને પસાર થતી જોઈ ગાડી એની બાજુમાંથી પસાર થઈને દૂર ભીડમાં મળી ગઈ અને એને પાછળ ફરીને શોધવાનો પ્રયત્ન ન કર્યો ખિસ્સામાંથી સિગરેટ કાઢી પણ પીવાનું મન ના થયું જિંદગીનો નશો કદાચ ફરી એકવાર ચડી રહ્યો હતો હવે સિગરેટની ક્યાં જરૂર હતી હાથમાં રહેલા રંગબેરંગી ફૂલો પર નજર પડી કેદકીનો ચહેરો નજર સામે આવી ગયો અને ચહેરા પર સ્મિત ફરક્યું એની જિંદગી બંને હાથ ફેલાવીને એની રાહ જોઈ રહી હતી